એક્ટ્રેસ હિના ખાન કેન્સર સામે ઝઝૂમી રહી છે. આ દરમિયાન એક્ટ્રેસે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયો શેર કરતી વખતે એક્ટ્રેસે એક લાંબી નોટ પણ શેર કરી છે. હિનાની આ પોસ્ટ પર તેનો કો એક્ટરો સહિત ઘણા સેલેબ્સ તેના ઝડપી સ્વસ્થ થવાની શુભેચ્છા પાઠવે છે. મૌની રોય, ગૌહર ખાન, દિશા પરમાર, રિદ્ધિ ડોગરા અને રોહન મહેરા જેવા કલાકારોએ તેમના માટે પ્રાર્થના કરી છે. તો મહત્વનું છે કે હિના ત્રીજા સ્ટેજના બ્રેસ્ટ કેન્સરથી પીડિત છે. તેમની મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. જ્યારથી એક્ટ્રેસને આ વિશે ખબર પડી ત્યારથી તેને તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર સકારાત્મક પોસ્ટ શેર કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.